ઉપર
હા,
બે ત્રણ દીકરીઓ ઉપર જતી રહેશે, બે ત્રણ દીકરીઓ જગન્નાથભાઈને.
હરિ ઓમ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ, ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યસેમહિ દેવહિતં જદાયુઃ. ઓમ દ્યૌ શાન્તિરંતરિક્ષગો શાન્તિઃ પૃથિવી શાન્તિરાપઃ શાન્તિરોષધયઃ શાન્તિઃ વનસ્પતયઃ શાન્તિર્વિશ્વે દેવાઃ શાન્તિર્બ્રહ્મ શાન્તિઃ સર્વં શાન્તિઃ શાન્તિરેવ શાન્તિઃ સામા શાંતિરેધિ.
ત્યારબાદ નારાયણભાઈ જોશી. વાહ ભાઈ વાહ,
ખૂબ સરસ. જો આજ દિવસ સુધી સાહેબ.
બહુ આનંદ થઈ રહ્યો છે અને અમારા ભાણેજ છે, મામાઓનું માન રાખે છે, એટલે અમને પણ ખૂબ આનંદ થઈ રહ્યો છે. ત્યારબાદ નારાયણભાઈ શાલ ઓઢાડી અને જગન્નાથભાઈનું સ્વાગત કરશે. નારાયણભાઈ મોહનભાઈ શાલ ઓઢાડી જગન્નાથભાઈનું સ્વાગત કરશે. ત્યારબાદ ફૂલહારથી રમેશભાઈ જેસુંગભાઈ, રમેશભાઈ જેસુંગભાઈ ફૂલ ઓઢાડી એમનું સ્વાગત સન્માન કરશે. ત્યારબાદ અમારી માતાઓ, જ્યાં કાર્યક્રમ ચાલુ રહે તો બીજી આપણી તૈયારી ચાલુ રાખીએ છીએ. અમારી માતાઓ શ્યામાબેન, મીઠીબેન અને ચેહરબેન પણ અહીંયા હાજર છે. એમને અમે અહીંયા બોલાવીએ છીએ જગન્નાથભાઈના સ્વાગત માટે. એમને બોલાવીએ અને એમના દ્વારા પતાસા, ખારેક, શ્રીફળ અને સાકર
એ હિરલ, હિરલ બેહી જા, એ હું ફોટા પાડ દઉં.
એમને જે ચાલી શકે આવી જાઓ. શ્યામાબેન, મીઠીબેન, ચેહરબેન એમના દ્વારા જગન્નાથભાઈનું સ્વાગત પતાસા, ખારેક, શ્રીફળ, સાકર અને દ્રાક્ષ દ્વારા કરવામાં આવશે. થોડું ઝડપ રાખીશું ફટાફટ.
જ્યાં સુધી આ આશીર્વાદનો ક્રમ ચાલુ રહે એના પછી અમારા કુટુંબની લક્ષ્મીઓ ગીતાબેન, અન્ય જે પણ આવેલા છે હાજર, મને જે દેખાય ચહેરા એ પ્રમાણે બધાના નામ લઉં છું. જયશ્રીબેન, મધુબેન, હિનાબેન, પ્રેમીબેન, આ બધા આવી જાય. એ લોકો જગન્નાથભાઈના વધાવવા માટે એ લોકો આવી જશે.
સૌ તાળીઓ પાડો જગન્નાથ મામાનું સરસ સરસ સ્વાગત થયું છે.
અમારા કુટુંબની જે મહાલક્ષ્મીઓ છે, જેના કારણે અમે સુખી જીવન જીવી રહ્યા છીએ, એવી અમારી માતાઓ અને અમારી ગૃહલક્ષ્મીઓ.
શ્રી કૃષ્ણ ચરણ.
જગન્નાથભાઈએ અમને વારંવાર જ્યાં સમય મળ્યો, જ્યારે પણ જરૂર પડી ત્યારે અમારા પરિવારને ભાણેજ હોવા છતાંય એક વડીલ જેવું માર્ગદર્શન પૂરું પાડેલું છે. તો અમને એમનું સન્માન સ્વાગત કરતા ખૂબ આનંદ આવે છે, ઉભરો પણ આવે છે. અમારા ઘરની તમામ લક્ષ્મીઓ જગન્નાથભાઈને સન્માન કરશે. એક રુદ્રાક્ષની માળા પહેરાવશે. એક રુદ્રાક્ષની માળા શ્યામાબેન અને મીઠીબેન રુદ્રાક્ષની માળા પહેરાવશે. જલ્દી
હળવે ધીમે ધીમે.
એક માળા પહેરાવાની છે, એક મિનિટ. જગન્નાથભાઈને રુદ્રાક્ષની માળા પહેરાઈ એમનું સન્માન કરશે.
એ અમૃતભાઈ.
માળા પહેરાવવાની છે જગન્નાથભાઈને. હવે આપણી ગૃહલક્ષ્મીઓ બધા ફટાફટ એક એક વખત જગન્નાથભાઈને જે વધામણા એમના કરવાના છે, બહુ સમય નહીં લઈએ, ફટાફટ, કોઈ બાકી ના રહી જાય, કોઈ નામ લેવાયા હોય ના લેવાયા હોય. કેસર ભાભી બધા આવી જાય, બધા આવી જજો, જે પણ બાકી હોય જલ્દી જલ્દી. આ કાર્યક્રમના આયોજન વખતે અમારે ઘરે એવી ચર્ચા થઈ કે જગન્નાથભાઈ એટલા પવિત્ર આત્મા છે, નર્મદાની પરિક્રમા પૂરી કરી છે, તો એમના સન્માનમાં કોઈ પણ ના રહી જાય, બધાને કંઈ પણ બીજી કોઈની કોઈ રીતે એમનું સન્માન કરવું હતું. એટલે અમે આયોજન કર્યું કે અમે ખાલી સાદું સન્માન નહીં કરીએ, બધા જ લોકો દ્વારા એમનું સન્માન થશે. અમારા પરિવારના નાનાથી માંડીને મોટા દરેક વ્યક્તિ દ્વારા એમનું સન્માન થઈ રહ્યું છે. હવે અમે એમના વધામણા ચાલુ છે એ દરમિયાન આપણે એક નાની વાત કરવાની છે કે જ્યારે અમે મુકુંદ પ્રકાશ મહારાજને મળ્યા હતા કે ભાઈ જગન્નાથભાઈએ આટલી મોટી પરિક્રમા પૂરી કરી છે અને ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરે છે અને અમારા ભાણેજ છે, તો અમારે એમનું સન્માન શું કરવું? એટલે બાપુએ કીધું ખરેખર તમારે એમનું સન્માન જ કરવું છે કે ખાલી દેખાડો કરવો છે? એટલે અમે મનથી કીધું ના, અમારે બધાને દિલથી ખરેખર એમનું સન્માન કરવું છે. એટલે બાપુએ એવું કીધું અમને, મુકુંદ બાપુએ, કે તમે એમને એક ગાય આપો. એટલે અમને થોડી વાર અમે કન્ફ્યુઝ પણ થયા હતા કે હવે ગાય તો કેમ નહીં આપવી. પછી બાપુએ કીધું કે ગાય દૂધણી આપવાની છે.
ગાય સવસ્ત એટલે વાછરડા સાથે આપવાની છે. એટલે અમને શોધતા શોધતા દિવસો અમારી જોડે ટૂંકા હતા, બહુ દિવસો ઓછા હતા, છતાંય ભગવાનની દયા, ગૌ માતાની દયા, નર્મદા મૈયાની દયા, અમને પાંચ દિવસ પહેલા જ વિયાણેલી નવી ગાય ગૌ માતા અમારી જોડે અમે સાથે લઈને આવ્યા છીએ. આ માઇકના અવાજ સાથે અમે બહાર બાંધેલી રાખી છે.
બોલી શ્રી ગૌ માતા કી જય.
નર્મદા મૈયામાં કપિલા મૈયાનું જે મહત્વ છે, ભગવાનની દયાથી અમને પણ શ્યામા શ્યામ રંગની કપિલા મૈયા વાછરડા સાથે મળેલી છે.
એ એ આને કે સાઈડમાં ઉતરે.
અને અમે આજે સમગ્ર લક્ષ્મીરામ બાપા પરિવાર જગન્નાથભાઈને, અમારા ભાણેજને એ ગૌ માતા એમની પરિક્રમા અને આ જ્ઞાન યજ્ઞના અનુરૂપ એમને ખૂબ શ્રદ્ધાથી સમર્પણ કરીએ છીએ. જગન્નાથભાઈ, આપ પાટણ રહો છો, આપનાથી જે પણ સેવા થાય પણ એ ગૌ માતા આપને સેવા કરીએ છીએ, ઘરે રાખજો. બોલો ગૌ માતા કી જય. એક જ મિનિટ, એ સાથે આપણા જગન્નાથભાઈને આપણે ગૌ પૂજનનો કાર્યક્રમ થોડો એના પછી રાખીએ છીએ, એટલા માટે પુસ્તકો ખુલ્લા છે ને બધા. પાંચ દીકરીઓને બોલાવો, પાંચ દીકરીઓ આવી જાઓ અહીંયા. અમારા જ પરિવારની પાંચ દીકરીઓ, રિપલબેન.
ઉપસ્થિત હોય આ.
પોચની હાથ થાય તો શું હતો છે? કરકી હાથ કર.
અમે જે પાંચ પુસ્તકો આપ્યા છે, બહુ ખૂબ ઊંડો વિચાર કર્યો પછી અમે પુસ્તકોની પસંદગી કરી છે. સાદું પુસ્તક અમે નથી લીધું, બહુ લોકોનો અમે બહુ સર્વે કરેલા લોકો જોડેથી માર્ગદર્શન લીધું છે. પહેલું પુસ્તક છે પરિક્રમામાં નર્મદા મૈયાની, ઓગણીસો ને ચોરાણુંમાં અમૃતલાલ વેગડે લખેલું, જ્યારે અઢારસો કિલોમીટરની એમણે પહેલી પરિક્રમા કરી હતી અમૃતલાલ વેગડે. એ દરમિયાન એ ભારતના પહેલા ચિત્રકાર અને લેખક છે.
એ અમૃતભાઈ, તું આ બાજુ રે.
એમની આખી પુસ્તક એમણે ચિત્રો સાથે લખેલી છે. એમાં નર્મદાની પરિક્રમા એમણે ક્યાંથી શરૂ કરીને ક્યાં પૂરી કરી ત્યાં સુધીનું છે. બીજું પુસ્તક છે સૌંદર્યની નદી નર્મદા, બે હજાર એકમાં લખેલી. બે હજાર એકમાં સૌંદર્યની નદી પરી નદી નર્મદા એ પુસ્તક લખેલું છે. સાહિત્ય અકાદમી દિલ્હી દ્વારા એને શ્રેષ્ઠ પુસ્તકનો એવોર્ડ મળેલો છે. તો એ પુસ્તક પણ આપણે જગન્નાથભાઈને અર્પણ કરીએ છીએ. એના પછી બે હજાર અગિયારમાં અમૃતલાલ વેગડે ધીરે ધીરે નર્મદા કરીને એક પુસ્તક લખ્યું છે. એમાં એમણે એવું લખ્યું, જેમ જગન્નાથભાઈએ પરિક્રમા કરી, એમણે સ એમના પત્ની સાથે પરિક્રમા કરી હતી અમૃતલાલ વેગડે, અને એમણે કીધું કે મારું જીવન માત્ર ને માત્ર નર્મદામાં જ પૂરું થશે, એવી રીતે એમણે પૂરી કરી હતી. તો એ પુસ્તક પણ અમે જગન્નાથભાઈને અર્પણ કરીએ છીએ.
ચોથા નંબરનું પુસ્તક છે તત્વમસી, જે ધ્રુવ ભટ્ટે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં લખેલું ને હમણાં પાંચ વર્ષ પહેલા એના ઉપરથી એક સિરિયલ પણ બની અને એના પછી એક મૂવી પણ બન્યું, ગુજરાતી સિરિયલ બની અને પછી ગુજરાતી મૂવી બન્યું રેવા નામનું. તત્વમસી નામનું એક પુસ્તક છે. તત્વમસીનો અર્થ છે પરબ્રહ્મની સાથેની અનન્યતા, અભિન્નતા અને એકાત્મતા. એ પુસ્તક પણ વાંચશો જગન્નાથભાઈ તો એમાં માત્ર ને માત્ર નર્મદા મૈયા અને એનું મહત્વ, ત્યાંના લોકો, ત્યાંની સંસ્કૃતિ, નર્મદાના તટે તટે જે લોકો છે એમની સંસ્કૃતિ શું છે, ત્યાં કયા કયા મંદિરો છે અને કયા કયા આશ્રમ છે, એનું શું મહત્વ છે, એ પણ આ પુસ્તકમાં છે. તો એ આ પુસ્તક અમે આપને અર્પણ કરીએ છીએ. અને છેલ્લું પુસ્તક સ્વામી સચ્ચિદાનંદજી, એમણે પણ નર્મદાની પરિક્રમા પૂરી કરેલી, તો એ પુસ્તક પણ અમે આપને અર્પણ કરીએ છીએ. આ અમારા કુળની દીકરીઓ દ્વારા આ પુસ્તકોનું આપને સમર્પણ થાય છે. એ પુસ્તકો દ્વારા અમે આપનું સન્માન કરીએ છીએ. અને છેલ્લે આપણે બધા બાળકો જે અમારા પરિવારના છે, નાના નાના ટાબરિયા છે, જે બાકી રહી જાય છે એ તમામ બધા આવી જાય, કારણ કે અમે આજે લાભ પાંચમ છે, અમારા કુટુંબમાં પાંચ ભાઈઓ છે, જગન્નાથભાઈને પાંચ મામા છે, એટલે જેટલી પણ વસ્તુઓ આપી છે પાંચ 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 આપી છે, એક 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 નથી આપી, ચાર નથી આપી, એટલે પાંચ વૃક્ષો આપીએ છીએ.
અને કથાનો પણ પાંચમો દિવસ, આજે કથાનો પણ પાંચમો દિવસ.
પાંચમો દિવસ છે, વાહ વાહ. એટલે પાંચ છોડ આપ્યા છે. અને છોડ એટલે કોણ આપે? અમે બધા જ ના આપી શકીએ. નાના નાના જે અમારા છોડ છે, જે નાના બાળકો અમે જેને અમારા છોડ માનીએ છીએ, તો એ આ વૃક્ષો જેવા વટવૃક્ષ બને એવા જ આશીર્વાદ જગન્નાથભાઈ અમને મળે કે અમારા બાળકો પણ એવા વટવૃક્ષ બને. એ બધા બાળકો અહીંયા આવી જાય અને જગન્નાથભાઈને પવિત્ર વૃક્ષો અર્પણ કરશે, જેમાં તુલસી છે, વડ છે, પીપળો છે, સેવન છે અને સિંદૂર છે. આવા પાંચ પુસ્તકો જેનું આધ્યાત્મિક મહત્વ પણ છે અને આધ્યાત્મિકની સાથે સાથે પર્યાવરણનું પણ એનું મહત્વ છે. એ પાંચે વૃક્ષો અમે એમને અર્પણ કરીએ છીએ. તો એ બચાવ થઈ ગયું છે, વૃક્ષો આપી દીધા,
હા, તૈયાર છે. આપી દે પુસ્તક, આપી દે બધા
વૃક્ષો માટે બચ્ચાઓ આવી જાઓ.
પુસ્તકો આપીને પોતાનું સ્થાન ગ્રહણ કરો બહેનો.
બાળકો જેટલા પણ છે અમારા પરિવારના જલ્દી જલ્દી આગળ આવી જાય. નાના નાના બચ્ચાઓ છે અને પાંચેય વૃક્ષો જગન્નાથભાઈને, આમ તો વૃક્ષો નથી, તુલસી છોડ છે, પણ પરમ પવિત્ર છોડ છે, તો એ પણ જગન્નાથભાઈને અર્પણ કરીએ. ત્યારબાદ ત્યારબાદ પરશુરામ ભગવાનનો ફોટો અમારા કુટુંબના તમામ ભાઈઓ, બસ પતી ગયું, તમામ ભાઈઓ પરશુરામ ભગવાનનો એક ફોટો આ બધા ભાઈઓ આપવા માંગતા હતા, ચાલુ આપી દો. એ એ પરશુરામ ભગવાનનો ફોટો જલ્દીથી જગન્નાથભાઈને સમર્પણ કરે.
હવે અમે એ સન્માન ચાલુ છે એ દરમિયાન જેના જેના નામ બોલું એ લોકો થોડી વાર માટે અહીંયા આવી જજો.
બા થોડો ફોટો નીચો કરો.
દેવચંદભાઈ, મનુભાઈ, જયંતિભાઈ, પોચાભાઈ, ભીખાભાઈ, ડાયાલાલ, આટલા લોકો અહીંયા અહીંયા સ્ટેજ આગળ આવી જાઓ એક મિનિટ માટે, એટલે અમે અમારો કાર્યક્રમ જલ્દી પૂરો કરી દઈએ.
હા
નામ બોલ્યા છે, જલ્દી જલ્દી આવો.
નામ બોલ્યા છે બધા પ્લીઝ.
એટલે
દેવચંદભાઈ, મનુભાઈ, જયંતિભાઈ, પોચાલાલ, કોઈ ના હોય તો એમના કુટુંબમાંથી જે પણ પરિવારનો એક મોટો સભ્ય હોય આવી જજો. બધા હાજર. દેવચંદભાઈનું શાલ ઓઢાડીને સ્વાગત, દેવચંદભાઈનું શાલ ઓઢાડી અને સ્વાગત પસાભાઈ કરશે.
હા,
પસાભાઈ મોહનભાઈ.
એ અમૃતભાઈ આ બાજુ ફેરે, ના કે પછી કેન્સલ રે.
મનુભાઈનું શાલ ઓઢાડીને સ્વાગત મહેશભાઈ કરશે. જયંતિભાઈનું શાલ ઓઢાડીને સ્વાગત વિશાલભાઈ કરશે. પોચાલાલ એમનું શાલ ઓઢાડીને સ્વાગત ધર્મેશભાઈ કરશે.
અમિત હાજર હોય તો અમિત આવી જાય,
અમિતભાઈ આવ્યો હતો, આવી જાઓ.
નથી હાજર
હા,
તો વર્ષાના આપી દો.
દયાલાલને આપી. દયાલાલનું સ્વાગત દશરથભાઈ કરશે.
દશરથભાઈ આવી જાઓ. હા,
અમિતભાઈ હોય તો બોલાવી લે.
દાબીને ટવકો પડે આવશે.
હવે આપણે અમૃતભાઈ વ્યાસપીઠનું પણ આપણે સ્વાગત કરવાના છીએ, તો એમને શાલ ઉડાડી અને સ્વાગત કરશે
આવી જાઓ. આપણા વ્યાસજીનું સ્વાગત લક્ષ્મીરામ બાપા પરિવાર તરફથી વ્યાસજીનું પણ આપણે સ્વાગત કરી રહ્યા છીએ.
અમૃતભાઈ. શાલ ઓઢાડી એમની સાથે બીજા જેના નામ બોલું એ લોકો જલ્દી સ્ટેજ ઉપર જજો. વ્યાસપીઠ સાથે સાથે અમૃતભાઈ સ્વાગત કરશે. એની સાથે પંડિતજી, અમૃતભાઈ પંડિત છે અમારા, એમનું સ્વાગત મુકેશભાઈ કરશે. મુકેશભાઈ કાળુભાઈ શાલ ઉડાડી અને એમનું સ્વાગત મુકેશભાઈ કાળુભાઈ.
એ સાથે આપણા બીજા પંડિતજી છે વિશાલભાઈ, એમનું સ્વાગત અલ્પેશભાઈ કરશે. અલ્પેશભાઈ જેસુમભાઈ, અલ્પેશભાઈ, ધર્મેશભાઈ કરી દે, અલ્પેશભાઈ હાજર ના હોય.
ઓમાય કી ઓમાય કી થોડો ઓમાય કી.
પંડિતજીનું સ્વાગત. એની સાથે જે સમગ્ર કાર્યક્રમની રોનક વધારી રહ્યા છે એવા સાજિંદા ગ્રુપમાંથી જે ત્રણેય સભ્યો છે એમનું સ્વાગત યશભાઈ, બંસીભાઈ, મુકેશભાઈ શાલ ઉડાડી બધાનું સ્વાગત કરશે. પૂરું થઈ ગયું.